નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો ભાગ બે આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે ગણિત વિષય આપેલો છે તે ગણિત વિષયના પ્રકરણ નંબર પાંચ, આ પાયાના આકારોની સમજૂતીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ બેના બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વાધ્યયન પોથીના વીડિયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ છની જે સ્વ અધ્યયન પોથી છે તેના વીડિયો અને પીડીએફ, એટલે કે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, ધોરણ છની ગણિત વિષયની જે નવનીત છે તે ગણિત વિષયની નવનીતનું પોસ્ટર અહીંયા તમને આપવામાં આવેલું છે. આ ગણિત વિષયની નવનીત તમારા સ્વાધ્યાયના પ્રશ્નોના ઉકેલ મેળવવા માટે સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, આ ઉપરાંત તમારી એકમ કસોટીઓ, તમારી પ્રથમ દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ અને ઘરે બેઠા અભ્યાસ કરવા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. કારણ કે નવનીતના દરેક પ્રકરણની શરૂઆતમાં તમે જોશો તો સર્વપ્રથમ તમને સમજૂતી અને સૂત્ર આપવામાં આવેલા છે. ત્યાર પછી તમે જોશો તો ઉદાહરણ છે, સ્વાધ્યાયના સોલ્યુશનના દાખલાઓ આપેલા છે, એચઓટી પ્રકારના પ્રશ્ન આપેલા છે, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની પહેલી પસંદ છે. તમે ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત મેળવવા માંગતા હોય તો હવે ક્યાંય જવાની જરૂર નથી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને નવનીતની લિંક આપવામાં આવેલી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર નવનીત મેળવી શકશો. તો જરૂરથી આ જે વેબસાઇટ છે, આ લિંક છે તેના ઉપર ક્લિક કરી અને તેની વિઝિટ કરજો. સાથે સાથે અહીંયા તમને એક નંબર પણ આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની, એટલે કે આ ધોરણ છનું જે ગણિત વિષયની નવનીત છે એના સિવાયની બધા જ વિષયની નવનીતો જે છે તમે મેળવી શકો છો અને ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારનો ચાર્જ નથી. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી આપણે જોઈએ પાઠ નંબર પાંચ, પાયાના આકારોની સમજૂતી. એમાં આપણને જોઈએ તો સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. આ જે સ્વ અધ્યયન પોથી છે એમાં આપણે પ્રકરણ નંબર પાંચ જે છે એનું સોલ્યુશન આપણે શરૂ કરવાના છે. વિષય વસ્તુના મુદ્દાઓ અને પૂર્વજ્ઞાન આપણે પૂર્ણ કરીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો સવાલ, સાયકલના પૈડામાં અડતાલીસ આરા છે તો બે ક્રમિક આરા વચ્ચેનો ખૂણો ખાલી જગ્યા થાય. તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, સાત પૂર્ણાંક એકના છેદમાં બે. ત્યાર પછી બીજો સવાલ, આકૃતિમાંના બિંદુ એને પી એક્સ પર પીબી બરાબર ટુ પીએ થાય તે રીતે બિંદુ બી પર લઈ જતા ખૂણા બી પી વાયનું માપ બરાબર કેટલું? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, પિસ્તાલીસ અંશ.
ત્યાર પછી ત્રીજું, જો બે ખૂણાઓના માપનો સરવાળો એકસો એંસી અંશ કરતાં વધુ છે તો બે ખૂણા માટે નીચેના પૈકી કયું શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બંને કાટખૂણા છે. ત્યાર પછી જોઈએ ચોથું, આકૃતિમાં એબી બરાબર બીસી અને એડી બરાબર બીડી બરાબર ડીસી છે તો કેટલા સમદ્વિબાજુ ત્રિકોણ બને? એમાં જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ. ત્યાર પછી પાંચમું, આકૃતિમાં પીક્યુ ને લંબ આરક્યુ અને પીક્યુ બરાબર પાંચ સેન્ટીમીટર તથા ક્યુઆર બરાબર પાંચ સેન્ટીમીટર તો ત્રિકોણ પીક્યુઆર બરાબર કેટલા? તો અહીંયા જવાબ આવશે આપણો વિકલ્પ બી, એટલે કે સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ થશે. ત્યાર પછી છઠ્ઠું, આકૃતિમાં બનતા ગુરુકોણોની સંખ્યા ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અહીંયા વિકલ્પ સી, ચાર. ત્યાર પછી જોઈએ સાતમું, નીચેના પૈકી કઈ આકૃતિ લંબ દ્વિભાજક દર્શાવે છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે વિકલ્પ બી એટલે કે તમે જોઈ શકો છો કે બે આકૃતિ છે તે બે નંબરની આકૃતિ જે છે તે લંબ દ્વિભાજક દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એકસો એંસી અંશ કરતાં મોટા અને સરળ કોણ કરતાં નાના ખૂણાને ખાલી જગ્યા ખૂણો કહે છે. તો જવાબ આવશે પ્રતિબિંબ કોણ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની આજે નવી સ્વ અધ્યયન પોથી આવી છે. તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક વોટ્સઅપ નંબર પણ આપવામાં આવેલો છે, નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ વોટ્સઅપ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી એક એપ્લિકેશન છે Ocean Coaching Classes. Play Store ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, જે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે અને તમારે ઘરે તૈયારી કરવા માટે પણ તમને ખૂબ ઉપયોગી થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, આકૃતિમાં બિંદુઓ એ બી સી ડી અને ઈ એક જ રેખા ઉપર આવેલા છે. જો એ બી બરાબર બીસી બરાબર સીડી બરાબર ડીઈ તો એડી બરાબર એ બી પ્લસ ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે બીડી. આકૃતિ અહીંયા આપેલી છે. જુઓ હવે એડી, તો આ એડી થયું, એમાં આપણને એ બી આપી દીધું છે, તો એ બી પ્લસ આપણે શું કરવું પડશે? તો કે બી ડી. બીજું એ ડી બરાબર એસી પ્લસ ખાલી જગ્યા. આ એડી આપણે કરવું છે તો એમાં એસી પ્લસ આપણે શું કરવું પડશે? સીડી ઉમેરવું પડશે. હવે એ ઈ તમે તમે જોઈ શકો છો આખું રેખાખંડ એ ઈ એનું મધ્ય બિંદુ કયું થશે? તો કે એક્ઝેક્ટ વચ્ચેનું એટલે કે સી. ત્યાર પછી રેખાખંડ સી ઈનું મધ્ય બિંદુ, આ રેખાખંડ સી થી ઈ છે તો એટલો રેખાખંડ એનું મધ્ય બિંદુ થશે ડી. ત્યાર પછી એ ઈ બરાબર ખાલી જગ્યા ગુણ્યા એ બી, એટલે કે આખો રેખાખંડ આપણે એ ઈ કરવો હોય તો ખાલી જગ્યા ગુણ્યા એ બી કરવું પડે. તો કે અહીંયા ચાર સેન્ટીમીટર છે, તમે જોઈ શકો છો, તો ચાર ગુણ્યા આપણે એ બી કરવું પડશે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર દસ. અહીંયા કહ્યું છે કે સરળ કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા અને સંપર્ક કોણમાં કાટખૂણાની સંખ્યા ખાલી જગ્યા છે. તો સરળ કોણમાં બે હશે અને કાટખૂણાની સંપૂર્ણ કોણની અંદર ચાર હશે.
અગિયારમું, આકૃતિના આધારે ખાલી જગ્યાઓ પૂરો. અહીંયા આકૃતિ આપણને આપેલી છે. હવે ખૂણો એ ઓ ડી ખાલી જગ્યા છે, તમે જોઈ શકો છો ખૂણો એ ઓ ડી, તો એની અંદર ચાલીસ વત્તા વીસ વત્તા ત્રીસ એટલે કે નેવું, તો એ નેવું એટલે કે કાટખૂણો. ત્યાર પછી સી ઓ એ, તો અહીંયા જોઈ શકો છો સી ઓ એ એટલે ત્રીસ વત્તા વીસ એટલે પચાસ અંશનો, પચાસ અંશ એટલે નેવું કરતાં નાનો એટલે કે લઘુકોણ. ત્યાર પછી એ ઓ ઈ, તો અહીંયા આપેલું છે એ, ત્યાર પછી આ ઓ અને આ ઈ. હવે જુઓ ચાલીસ વત્તા ચાલીસ એટલે એંસી, એંસી વત્તા વીસ એટલે સો અને સો વત્તા ત્રીસ એટલે એકસો ત્રીસ, એટલે નેવું કરતાં મોટો થઈ ગયો, તો જવાબ આવશે ગુરુકોણ. ત્યાર પછી છે બારમું, આકૃતિમાં કુલ ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો જુઓ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, તો આપણે અહીંયા જવાબ લખીએ દસ. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, ખરું કે ખોટું જણાવો. એમાં તેરમો દાખલો, સમક્ષિતિજ રેખા અને શિરોલંબ રેખા હંમેશા કાટખૂણે છેદે, તો જવાબ આવશે સાચું. ચૌદમું, ખૂણાના ભુજની લંબાઈ ધરાવતા ખૂણાનું માપ પણ વધે છે, તો જવાબ આવશે ખોટું. પંદરમું, જો રેખા પીક્યુને સમાંતર રેખા એન તો પીક્યુને સમાંતર રેખા એન, તો જવાબ આવશે સાચું. સોળમું, બે સમાંતર રેખાઓ એકબીજાને કોઈક બિંદુ આગળ છેદે છે, તો જવાબ આવશે ખોટું. બે રેખાઓ એકબીજાને બે બિંદુમાંથી છેદી શકે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી અઢારમું, આપેલા બે બિંદુઓમાંથી અસંખ્ય રેખાઓ પસાર થાય છે, તો ખોટું. કોઈ પણ બે ખૂણાઓમાંથી પાંચ જ સામાન્ય બિંદુઓ હોઈ શકે, તો ખોટું. આપેલા બિંદુમાંથી એક અને માત્ર એક જ રેખા પસાર થાય છે, તો ખોટું. અને એકવીસમું, સમબાજુ ત્રિકોણ એ સમદ્વિબાજુ ત્રિકોણ પણ છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, સૂચના મુજબ કરો. એમાં બાવીસમો દાખલો, આકૃતિમાં એકસો એંશી અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા જણાવી તેમના નામ લખો. તો અહીંયા આકૃતિ આપણને આપેલી છે, એમાં એકસો એંશી અંશ કરતાં નાના ખૂણાઓની સંખ્યા કુલ બાર છે અને ખૂણાઓ કયા છે? તો કે ખૂણો ડીએબી, ખૂણો ઓબીએ, ખૂણો ઓએસી, ખૂણો સી ઓસીએ, ખૂણો ઓસીડી, ખૂણો ઓડીસી, ખૂણો એઓબી, ખૂણો એઓસી, ખૂણો સીઓડી, ખૂણો ડીઓબી, ખૂણો બીએસી અને ખૂણો એસીડી. ત્યાર પછી છે દાખલા નંબર ત્રેવીસ, નીચેના પૈકી કઈ આકૃતિ દ્વિભાજક દર્શાવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એટલે કે આ બીજી અને ત્રીજી આકૃતિ જે છે તે દ્વિભાજક દર્શાવે છે, કારણ કે તમે જોઈ શકો છો કે અહીંયા આ જે રેખા છે તેનું બે સરખા ભાગમાં વિભાજન થયું છે અને અહીંયા પણ આ બે રેખાઓનું સરખા ભાગમાં વિભાજન થયું છે. ત્યાર પછી ચોવીસમો ચોવીસમો દાખલો, આપેલી માહિતી પરથી દરેકમાં કાટખૂણાનું નામ લખો. જો જો આરટીને લંબ એસ ડબલ્યુ છે, અહીંયા તમે જોઈ શકો છો આરટી અને લંબ આ એસ ડબલ્યુ, તો ખૂણો આર ટી ડબલ્યુ એટલે કે આ ખૂણો આર ટી ડબલ્યુ અને ખૂણો આર ટી એસ, આ બંને કાટખૂણા થશે. ચાલો ત્યાર પછી બીજું, એસીને લંબ બીડી છે, અહીંયા તમે જોઈ શકો છો આ એસી છે અને આ છે બીડી, એ બંને એકબીજાને લંબ છે, તો ખૂણો એ ઈ ડી, ત્યાર પછી ખૂણો એ ઈ બી, આ બંને ખૂણાઓ કાટખૂણા થશે. ત્યાર પછી તમે જોશો તો ખૂણો બી ઈ સી અને ખૂણો ડી ઈ સી એ પણ કાટખૂણા થશે, આ બંને ખૂણાઓ.
ત્યાર પછી ત્રીજું, અહીંયા આકૃતિ આપણને આપેલી છે પતંગ આકાર ચતુષ્કોણ, એમાં એસીને લંબ ડીઈ છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણને આપ્યો છે એસી અને આ છે ડીઈ. તો એમાં આપણે લખીશું ખૂણો ડીબીએ, આ ખૂણો ડીબીએ, ખૂણો ડીબીસી, આ બંને કેવા થશે? તો કે કાટખૂણા થશે અને ખૂણો ઈબીએ અને ખૂણો ઈબીસી આ બંને પણ કાટખૂણા થશે. ત્યાર પછી છે ઓપીને લંબ એબી, આ ઓપી છે અને એને લંબ એબી છે, તો એમાં ખૂણો એ કે ઓ, ખૂણો એ કે પી, ખૂણો બી કે ઓ અને ખૂણો બી કે પી, આ જે છે તે નેવું અંશના ખૂણાઓ થશે. ત્યાર પછી જોઈએ પચીસમું, શું એવા બે લઘુકોણો મળે કે જેનો સરવાળો લઘુકોણ હોય, શા માટે? તો જવાબ આવશે હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતાં ઓછો હોઈ શકે છે. બીજું, કાટખૂણો હોય શા માટે? તો કે હા, બે લઘુકોણોનો સરવાળો કાટખૂણો પણ હોઈ શકે, કારણ કે બંનેનો જો પિસ્તાલીસ પિસ્તાલીસ અંશ માપ હોય તો એનો સરવાળો કાટખૂણો થાય નેવું. ગુરુકોણ હોય શા માટે? તો હા, બે લઘુકોણનો સરવાળો કાટખૂણા કરતાં વધુ હોઈ શકે એટલે ગુરુકોણ પણ હોઈ શકે. ચોથું, સરળ કોણ હોય શા માટે? તો જવાબ આવશે ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ કરતાં ઓછો હોય એટલા માટે સરળ કોણ હોઈ શકે નહીં. પ્રતિબિંબ કોણ હોય શા માટે? તો જવાબ આવશે ના, બે લઘુકોણનો સરવાળો હંમેશા એકસો એંસી અંશ કરતાં નાનો હોય છે એટલે પ્રતિબિંબ કોણ પણ હોઈ શકે નહીં. ત્યાર પછી દાખલા નંબર છવ્વીસ, આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ પીક્યુ છે એને લંબ એ બી છે. હવે એમાં પીઓ બરાબર ઓક્યુ છે, એટલે કે આ પીઓનું માપ જે છે એનું અને ઓક્યુનું માપ સરખું છે, બંને સમાન છે. તો પીક્યુ એટલે કે આ પીક્યુ જે છે એ રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક બને? તો જવાબ આવશે ના, એટલે કે પીક્યુ એ રેખાખંડ એ બીનો લંબ દ્વિભાજક નથી. શું કામ નથી? કારણ કે અહીંયા તમે જોશો તો એ ઓ જે છે એ does not equal to B O છે, એટલે કે આ બંનેના માપ સરખા નથી. ત્યાર પછી દાખલા નંબર સત્યાવીસ, આકૃતિમાં એસીને લંબ બીડી તો બનતા બધા જ કાટખૂણાઓના નામ લખો. હવે જો અહીં કુલ ચાર કાટખૂણા બનશે, કયા કયા? તો કે એપીડી, ખૂણો એપીબી, ખૂણો બીપીસી અને ખૂણો સીપીડી. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર અઠ્યાવીસ, જ્યારે ઘડિયાળમાં સાત વાગે ત્યારે મિનિટ કાંટા અને કલાક કાંટાથી બચતા નાના ખૂણાનું માપ અને બીજા ખૂણાનું માપ કેવી રીતે માપ લખી અને તે કયા પ્રકારના ખૂણા છે તે લખો. તો સાત વાગે ત્યારે નાના ખૂણાનું માપ એકસો ને પચાસ અંશ હશે અને એકસો પચાસ એ ગુરુકોણ છે, જ્યારે મોટા ખૂણાનું માપ બસો દસ અંશ હશે અને મોટો ખૂણો એ પ્રતિબિંબ કોણ અથવા તો ગુરુકોણ છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, ઘડિયાળમાં નવ વાગે ત્યારે કલાક કાંટા અને મિનિટ કાંટા વચ્ચેના ખૂણાઓના માપ શું હોય? તો જવાબ આવશે વિકલ્પ બી, બસો સિત્તેર અને નેવું. ત્યાર પછી બીજું, બે ખૂણાઓના માપનો સરવાળો ગુરુકોણ હોય તો નીચેના પૈકી કયું વિધાન શક્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, બંને કાટખૂણા હોય. ચોથું, આકૃતિમાં ખૂણો બીએડી બરાબર નેવું અંશ અને ખૂણો અને એસીને લંબ ખૂણો બીડી, તો આકૃતિમાં બનતા કાટકોણ ત્રિકોણની સંખ્યા ખાલી જગ્યા છે. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ત્રણ.
ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં ચોથું, ખાલી જગ્યા ચતુષ્કોણની બધી બાજુઓના માપ સમાન હોય છે અને દરેક ખૂણાનું માપ નેવું અંશ હોય છે, તો જવાબ આવશે ચોરસ. છઠ્ઠું, જો ત્રિકોણના દરેક ખૂણાનું માપ નેવું અંશ કરતાં નાનું હોય તો તે ખાલી જગ્યા ત્રિકોણ છે, તો જવાબ આવશે લઘુકોણ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં ત્રિકોણની લાક્ષણિકતા અને ત્રિકોણના પ્રકાર. હવે ત્રિકોણની લાક્ષણિકતાઓમાં આપણે જોઈએ તો ખૂણો એ બરાબર ત્રીસ અંશ, ખૂણો બી બરાબર ત્રીસ અંશ અને ખૂણો સી બરાબર તો કે એકસો ને વીસ અંશ, કારણ કે જો ત્રીસ પ્લસ ત્રીસ એટલે સાઠ, એકસો એંસીમાંથી સાઠ બાદ કરીએ એટલે એકસો વીસ. તો ત્રિકોણના પ્રકારમાં આપણને મળશે ગુરુકોણ ત્રિકોણ. ત્રિકોણની કોઈ એક બાજુ બીજી બાજુનો લંબ હોય તો અહીંયા જવાબ આવશે કાટકોણ ત્રિકોણ. અને ત્યાર પછી ત્રીજું, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપ સરખા હોય તો એમાં જવાબ આવશે લઘુકોણ ત્રિકોણ. ત્યાર પછી સાતમું, કારણ આપી નીચેનું વિધાન સ્પષ્ટ કરો. એમાં પેલું, ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય, તો જવાબ આવશે કે લંબચોરસમાં સામ સામેની બાજુ સરખી હોય છે તથા ચારેય ખૂણા કાટખૂણા હોય છે. જો આ લંબચોરસની ચારેય બાજુ સરખી બને તો તે ચોરસ થઈ જાય, આથી ચોરસને વિશિષ્ટ લંબચોરસ કહી શકાય. બીજું, લંબચોરસને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણ કહી શકાય, તો જવાબ આવશે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુઓ સમાંતર તથા સરખી હોય છે, તેમજ સમાંતર બાજુ ચતુષ્કોણના સામસામેના ખૂણાઓ પણ સરખા હોય છે. જો આ સામસામેના ખૂણાઓ કાટખૂણા બને તો તે લંબચોરસ બની જાય. મિત્રો, ફરી મળીશું આપણે આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ છની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિષયના તમામ પ્રકરણના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પ્રકરણ નંબર છના સંપૂર્ણ સોલ્યુશન સાથે.